અમદાવાદ ભરૂચ એક્સપ્રેસ હાઈવેમાં અંકલેશ્વર ખાતે કામચલાઉ મંજૂરી આપવા માંગ ઉઠી છે. ભરૂચના બંને માર્ગો પર વધતી જતી ટ્રાફિક સમસ્યા વચ્ચે અંકલેશ્વર અને સુરતના વાહન ચાલકો માટે અંકલેશ્વર સુધી શરૂ કરવા માંગ કરાઈ છે. ભરૂચના ટ્રાફિક ભારણમાં ઘટાડો સાથે ઈંધણની બચત અને સુગમતા ઊભી થશે. અંકલેશ્વર પુના ગામ નજીક આવાગમન કરવા સ્લોપ આપી રોડ બનાવી શરૂ કરવા રજૂઆતનો દોર શરૂ થયો છે. તાજેતરમાં પીએમ નરેન્દ્ર મોદી દ્વારા નવસારીથી ઈ લોકાર્પણ કરતા અમદાવાદથી ભરૂચ સુધીનો એક્સપ્રેસ હાઈવે ખુલ્લો મૂક્યો છે, જેને લઈ અનેક ફોર વ્હીલ ચાલકો માટે સરળતા ઊભી થઈ છે. જો કે આ સરળતા ભરૂચ આવ્યા બાદ મુસીબત ઊભી થઈ રહી છે. ભરૂચ દહેગામથી જીએનએફસી ચોકડી અને નર્મદા ચોકડી સુધી પહોંચતા એક કલાક કરતાં વધુ સમય નીકળી રહ્યો છે, જે પાછળનું કારણ ભરૂચ ખાતે શ્રવણ ચોકડી નજીક નવા બ્રિજની કામગીરી શરૂ થતાં સતત ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. દહેજ ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો ટ્રાફિક સાથે ભરૂચ લોકલ અને હવે એક્સપ્રેસ વેના વાહનો આવાગમન કરતા રોજબરોજ ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે, જેને લઈ જ્યાં વડોદરાથી ભરૂચ જવા માટે 80 કિલોમીટરનું અંતર માત્ર 45 મિનિટમાં પસાર થાય છે, ત્યાં દહેગામથી નર્મદા ચોકડી નજીક 12થી 15 કિલોમીટર અંતર કાપતા જ 60 મિનિટથી વધુ સમય થઈ જાય છે. આ વચ્ચે હવે અંકલેશ્વર સહિત દક્ષિણ ગુજરાત તરફ આવતા સુરત, નવસારી, વલસાડના વાહન ચાલકો એક્સપ્રેસ વે પર આવતા ખચકાઈ રહ્યા છે. જો દહેગામથી સીધા જ અંકલેશ્વર પુનગામ નજીક રોડ ખુલ્લો મૂકવામાં આવે તો માત્ર 8 કિલોમીટરનું અંતર 5થી 10 મિનિટમાં કપાઈ જવાની સાથે અંકલેશ્વર તરફ અને દક્ષિણ ગુજરાત તરફ આવતા વાહનો 23 કિલોમીટરનો ફેરો બચવાની સાથે સમય અને ઈંધણની બચત થઈ શકે છે. એટલું જ નહીં, ભરૂચ ખાતે ટ્રાફિકનું ભારણ હળવું થઈ શકે છે. એક્સપ્રેસ વે પર વડોદરાથી ભરૂચ તો માત્ર 40થી 50 મિનિટમાં આવી જાય છે, પણ ત્યાંથી સુરત જવા માટે ભરૂચ શહેરમાં જે ટ્રાફિક સમસ્યા નડે છે તે ઘણી વિકટ છે. 100થી 120ની ગતિ પર આવ્યા બાદ 20થી 40ની સ્પીડે ડચકા ખાવું પડે છે. જો અંકલેશ્વર સુધીનો રોડ તૈયાર છે તો હાલ કામચલાઉ રોડ ઊભો કરી ત્યાં સુધી કનેક્ટ કરાય તો સમય, ઈંધણ અને આર્થિક બચત થઈ શકે છે. આમ કહ્યું ઓલપાડ, સુરત ઓલપાડથી આવી રહેલા એક વાહન ચાલક પ્રજ્ઞેશ પટેલે.